તો મિત્રો, આજે છે રવિવાર અને રવિવારે છોકરાઓનો દિવસ હોય એટલે છોકરાઓને રાજી કરે છે રમીલા. શું કરશો રમીલા આજે રવિવારના દિવસે?
નાસ્તો બનાવ્યો છે દિવ્યા જયશ્રીનો લોકો માટે તમારા.
એવું છે. હાલો આપણે મિત્રો છોકરાઓને બતાવી દઈએ. જોઈ લો ખાલી છોકરાઓની જમાવટ પડી ગઈ છે. ઓહો હો, શું ખાવ છો તમે લોકો?
આલુ પૂરી.
હા, આ તો લોકો અહીંયા સુરતમાં છે ને મિત્રો, આલુ પૂરી હાટના છોકરાઓ મારા ગાંડા થઈ જાય છે. એટલે જો જયશ્રીબેન પહેલું બટકું લે છે. કેવી છે આલુપુરી? સુપર. મિત્રો જોઈ શકો છો તમે, દિવ્યાબેને જમે છે, આલુપુરીનો નાસ્તો કરે છે.
મમ્મી, દીદી નાની દે.
અને આલુપુરી આ યુવરાજભાઈ તો આપણે પહેલાથી જ તે આંગળી બતાવીને બતાવી દે છે, જણાવો જ છે કે બની છે એક નંબર.
નાની દે દે.
અને આપણે દયાબેનનું ડીશ બાકી છે. લે ને ભાઈ, આપી દે ને તું દયા નહીં તે.
તો કેમ છો મિત્રો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારા મારા નવા વિલાગમાં સ્વાગત છે.
આજે છે રવિવાર.
આજે છે રવિવાર, તો રવિવાર તો આપણે સુધારીએ છોકરા લોકો
હા, આપણો તો આપણે રોજ બધું ખાઈ કરવી, પણ છોકરાઓના દિવસે સુધારવો પડે ને.
સુધારો પડે.
એટલે આજે રવિવાર છે એટલે છોકરાઓને મોજ પડી જવી જોઈએ, બીજું તો કાંઈ નહીં. હે છોકરાઓ, મોજ પડી ગઈ કે કેવું ગયું?
હાલો તમે ખાવા.
મજા આવી ગઈ? બસ મજા આવી જોઈએ. બસ મજા આવે ને તો તમને મજા આવે, તમને મજા આવે ને તો અમને મજા આવે, સમજે? એટલે તમારે મોજ લેવાની અને રવિવારનો દિવસ તમારો સુધારવો પડે.
પણ
પછી એમ તમને થાય કે આજે કઈ મજા ના આવી રવિવારે, એવું નહીં.
તમે ખાવા હાલો.
ગયા રવિવારે મેં તમને મારા હાથે ખવડાવ્યું હતું, આજ તમે તમારા હાથે ખાવ છો આલુપુરી, સુરતની ફેવરેટ આલુપુરી. તો મિત્રો તમને ખબર તો હશે, અમારા ચેનલ ઉપર જોડાયેલા હશો, તમને અંદાજો તો હશે જ તે. અમે આલુપુરીનો વિડીયો હજી થોડા ટાઈમ પહેલાં જ બનાવ્યો હતો, એટલે એનું છે ને વધારે આજ કાંઈ ચર્ચા કરી, એટલે આજ એની કાંઈ ચર્ચા વધારે એનું બનાવવાનો પ્રોસેસ તમને બતાવ્યું નથી.
એટલે અમે આલુ પૂરીનો તો વિડીયો નાખ્યો છે જ નહીં.
તો આ છોકરાઓને બધાને જમવાનું આપી દીધી ડીશું એક એક, તો તારે નથી લેવાની હવે?
હા, તમે લઈ લો, હાલો તમે લઈ લો, પછી એમ લો, હાલો આર્યનભાઈ
અરે મારે તો વિડીયો કોણ બનાવશે? વિડીયો કોણ બનાવવા કોણ આવશે?
હા, જો બનાવો.
મારું ભૂત આવશે?
હા,
હે
બનાવી લો ને, આપણે તો જમીએ.
હા, તો કરી લો જમવાનું સ્ટાર્ટ.
તમે હાલો ખાવા.
મિત્રો જોઈ શકો છો જમાવટ પડી ગઈ છે. આપણા નાની બેને આલુપુરી ખાય છે, જયશ્રી બેને ખાય છે, દિવ્યા બેને ખાય છે અને યુવરાજભાઈ તો મોજ પડી ગઈ.
હાલો તમે, હાલો તમારે ખાવા.
એવું એ તો ના આવી કે બકા, પણ તમારે મોજ પડી ગઈ એમ ને આજ?
લો હાલો,
કાંઈ નહીં, મોજ કરો. જોઈ લો આર્યનભાઈ તે બેસી ગયા છે, ડીશ એની મમ્મી લઈને લઈ લીધી છે, જમાવટ પાડી દીધી છે. અહીંયા કેમેરા વાયા છે ને, હું તે ખાઉં છું, એટલે એ તો હવે મારે તમને કેમ બતાવું.
ચાલો આલુ પૂરી જમવા નાસ્તો કરો.
હમ
હા, નાસ્તો છે, અમે આલુ પૂરી નથી લીધો, એમ ખાલી ડાયરેક્ટ એમ જ લીધું નાસ્તો એમ.
હમ
તો ચાલો જો નાસ્તો કરો.
તો કાંઈ નહીં, ચાલો મિત્રો બધા નાસ્તો કરી લે. આલુ જયશ્રીબેન મજા આવી ગઈ?
મજા આવી.
હારું લ્યો. જો મિત્રો વાળવા છોડવાનું કામ હાલે છે, જોઈ શકો છો તમે, આ બધું પડ્યું છે આઠવાળો. એ હવે જયશ્રીબેન સાફ સુફ કરે છે ને આ બાજુ એની મમ્મી ડીશો બધી ધોવે છે.
વાસણ નાખી હવે.
તો કેમ લાગી આલુપુરી, કેવી મજા આવી ને?
મજા તો આવે ને.
મિત્રો, આ બધો છે ને મારે મેં ધાર્યું છે, મેં કીધું આજે છોકરાઓને આલુપુરી ખવડાવી, રવિવાર છે એટલે એને મમ્મીને કંઈ મનમાં હતું નહીં, પણ મેં કીધું હાલ આજ છોકરાઓને રાજી કર્યું. મેં કીધું આજે ઘેરે છે રવિવાર અને એમને સરપ્રાઈઝ દેવી. તો આજે છોકરાઓને ડાયરેક્ટ છે ને જમવા જ દેવાડ્યા ને તો કે ઓ વાહ ભાઈ વાહ આલુપુરી કે. એ વખતે મેં વિડીયો બનાવવાનું ચાલુ કર્યું તો એ બધું વિડીયોમાં આવે જ, પણ પછી મેં મને રહી રહીને સાંભળ્યું, મેં કીધું વિડીયો આજ બનાવી. એટલે મિત્રો જોઈ લો, વાસણ બાસણ ધોવાઈ ગયા છે, થોડું ઘણું રહ્યું છે એ સાફ સૂફ કરે છે.
થોડા ઉટક્યા એમાં તો અડધા બાકી છે. બાકી બાકી ઉટકી નાખી.
બાકી હવે અત્યારે જમવામાં શું બનાવવાની છું તું?
અત્યારે હવે તો બટાકા વટાણા સુધારી મૂક્યા છે, એનું શાક કરવું છે.
એવું છે તો કાંઈ નહીં. હાલો મિત્રો, આપણે બટાકાના અને વટાણાનું શાકનો વિડીયો આવી જશે હો મિત્રો, રાહ જોજો તમે.
હા.
આ વિડીયો આપણે અહીંયા સુધી જ રાખવાનો છે, કેમ કે નાસ્તાનો વિડીયો હતો બહુ લાંબો કરવાનો નથી. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામે રામ.